સુરેન્દ્રનગરમાં ગેરકાયદે કાર્બોસેલની ખનીજ ચોરી ઝડપાઈ. ચોટીલા પ્રાંત અધિકારીની ટીમની કાર્યવાહી. મૂળી તાલુકાના ભેટ ગામમાં જુદા જુદા સ્થળેથી પકડાઈ ખનીજ ચોરી. બે ચરખીઓ, સાત બકેટ સહિત અંદાજિત સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. ખનીજ ચોરી કરનારા શખ્સો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી શરૂ કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. થાનગઢમાં કાર્બોસેલ ખાણ પર તંત્રના દરોડા. ખનીજ વિભાગની ટીમ કાર્બોસેલ ખાણ પર ત્રાટકી. ગેરકાયદે કાર્બોસેલનું ખનન કરનાર આઠ કુવા પર ચેકિંગ હાથ ધરાયું. દરોડામાં મોટા પ્રમાણમાં ખનીજ ચોરી પકડાવાની શક્યતા. ખનીજ વિભાગની ટીમે ચરખા સહિતનો મુદ્દામાલ કર્યો જપ્ત. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સચિન પાસેથી. સચિન, સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ છે, તેની ઉપર તંત્રએ દરોડા પાડ્યા છે, શું માહિતી?
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનમાં ખનીજ ખાતાની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં વાત કરવામાં આવે તો પંદર થી વધુ કાર્બોસેલના ખાડા હતા, પણ ક્યાંક ને ક્યાંક બીજા ખાડાઓને રદ કરી આઠ જેટલા ખાડાઓમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેવી લોકોમાં ચર્ચા છે. ક્યાંક ને ક્યાંક ટીમની મિલી ભગત ખનીજ માફિયાઓ સાથે હોય તેવું પણ લાગી રહ્યું છે. લોકોમાં ચર્ચા છે, ખનીજ માફિયાઓ અને ટીમ સાથે બેઠી હોય તેવા પણ દ્રશ્યો ત્યાં જતા જોવા મળ્યા.
બિલકુલ સચિન, માહિતી બદલ આભાર.